Navsari જિલ્લાના ખાણ ખનીજ વિભાગની નિષ્ક્રિયતાના કારણે ડમ્પર ચાલકો મન પડે ત્યાં માટીના ઢગલા પુરાણની સાઈડથી દૂર રોડ પર ખાલી કરી નીકળી જતા હોય છે, જેના કારણે અકસ્માતનું દિવસે દિવસે જોખમ ઊભું થઈ રહ્યું છે. મુંબઈથી અમદાવાદ જતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ અડીને આવેલ વેસ્મા કાળાકાછા માઇનોર નહેર પર વેસ્માથી સડોદરા તરફ જતા માર્ગ પર હાઈવેથી અંદાજે એક કિલોમીટરના અંતરે આવેલ ખાનગી સાઇટ પર પુરાણ માટે આવતા માટીના ડમ્પરો દ્વારા ખાલી કરાયેલ માટીના ઢગલાથી લોકોના જીવ જોખમમાં મુકાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ માર્ગ પરથી મુખ્યત્વે પલસાણા, કડોદરા, વેસ્મા તરફ આવતા લોકો દિવસ અને રાત્રિ દરમિયાન પસાર થતા હોય છે, જેના કારણે રોડની એક તરફ પડેલ માટીના ઢગલાથી અકસ્માત સર્જાય તો નવાઈ નહીં. આ રસ્તો સિંચાઈ વિભાગનો હોય, સાંકડો રસ્તો હોવાથી અહીંયાથી માંડ માંડ સામસામે બે ગાડી મુશ્કેલીથી પસાર થતી હોય છે. આ માર્ગનો મુખ્યત્વે સડોદરા, કુચેત, સંદલપુર, વેસ્મા સહિતના ગામના નાના વાહન ચાલકો ઉપયોગ કરતા હોય છે, પરંતુ અહીંયા ખાનગી સાઇટ પર માટી પુરાણ અર્થે આવતા ડમ્પરો રોડ પર માટી ખાલી કરી જતા રહેતા હોય, અકસ્માત થવાની શક્યતા વધી ગઈ છે. તો બીજી તરફ ખાણ ખનીજ વિભાગ પણ સક્રિયતા દાખવી આવા ડમ્પર ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરે તે ખૂબ જ જરૂરી બન્યું છે. Bureau report, N T C News, Navsari.